નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. 2750 વિદ્યાસહાયક ભરવાની જાહેરાત માત્ર લોલીપોપ બની છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતીને લગતી કોઈપણ અપડેટ મારાથી છૂટી ન જાય એના માટે વિડીયો બનાવી રહ્યો છું. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી શેર પણ કરશો. ભરતી જાહેરનામું સહિતની બાબતો હજી અસ્પષ્ટ. આપણને ખ્યાલ છે કે 2750 જે આવનાર વિદ્યાસહાયક ભરતી છે એને મંજૂરી મળી ગઈ છે. આપણે આજના ન્યૂઝપેપર કટિંગ્સની અંદર જોઈ લઈએ તો રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા કાયમી શિક્ષક ભરતીની સતત રજૂઆતો કરાઈ રહી છે, ત્યારે ઉમેદવારોના વિરોધને શાંત કરવા માટે એક માસ અગાઉ એટલે કે 22 નવેમ્બર 2023ના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખીને રાજ્યમાં બાકી રહેતી વિદ્યા સહાયકની જે 2750ની જગ્યાઓ ભરવા મંજૂરી આપીને આનુષંગિક કાર્યવાહી સત્વરે હાથ ધરવા આદેશ કર્યો હતો. જોકે એક મહિના બાદ પણ કોઈ કાર્યવાહી થઈ નથી, જેથી ઉમેદવારોમાં કચવાટ ફેલાયો છે. પત્ર લખ્યાને એક મહિનો થવા છતાં ભરતી પ્રક્રિયા બાબતે આજ સુધી કોઈ ઠરાવ, જાહેરનામું, નીતિ નિયમો તેમજ ધોરણ 1થી 5 કે 6થી 8માં ભાષા, સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન વિષયમાં વિષય દીઠ કેટલી જગ્યાઓ ભરવામાં આવશે તે સહિતની બાબતો હજી સુધી કોઈ સ્પષ્ટતા કરવાની તસદી લેવામાં આવી નથી. બીજી બાજુ હજારો ટેટ ટાટ પાસ ઉમેદવારો યોજના સામે વિરોધ દર્શાવી છેલ્લા 4 માસથી વધુ સમયથી આંદોલન કરી રહ્યા છે. આ જ્ઞાન સહાયક યોજનાની કદાચ વાત કરે છે આંદોલન બાબતે, પરંતુ આપણને ખ્યાલ છે કે 2750 વિદ્યાસહાયક ભરતી જે છે એ આવનાર છે અને એની મંજૂરી મળી ગઈ છે, પરંતુ હજી સુધી એનું જાહેરનામું આવ્યું નથી. કેટલી જગ્યાઓ વિષયવાર આવશે, ધોરણ 1થી 5માં કેટલી, 6થી 8માં કેટલી, એની પણ સ્પષ્ટતા હજી સુધી કરી નથી. તો આજના વિડીયો બસ આ ન્યૂઝપેપર કટિંગ્સનું અપડેટ રહી જાય નહીં એના માટે બનાવી રહ્યો છું. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને અન્ય મિત્રો સુધી વિડીયોને અવશ્ય શેર કરશો.